સુત્રાપાડામાં ગણપતિ બાપ્પાને વિદાય આપી. સુત્રાપાડા શહેર ખાતે રંગારા શેરીમાં ગણેશ મિત્ર મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. તેમાં દરરોજ સવારે પૂજા અને સાંજે આરતી કરવામાં આવતી હતી. આરતી બાદ દાતાશ્રી દ્વારા પ્રસાદીની વિતરણ કરવામાં આવતું હતું. દસ દિવસે મહાઆરતી અને સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરરોજ રાત્રે મહિલાઓ દ્વારા ધૂન, રાસ ગરબા અને બાળકો દ્વારા ડાન્સનું આયોજન થતું. આ આયોજનમાં દરરોજ બહોળી સંખ્યામાં ભક્તજનો ભાગ લેતા અને અગિયારમા દિવસે વિસર્જન થયું. આ પ્રસંગે ભક્તજનોનો ગણેશ મિત્ર મંડળ દ્વારા આભાર વ્યક્ત કર્યો. રામસિંહ મોરી, સુત્રાપાડા.
ज्वाला सी चलती है आंखों में जिसके मैं तेरा नाम है, पर आही क्या उसका और कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे है, उसकी नजरें उतारे।